નમસ્કાર દર્શક મિત્રો, આજના ગુજરાતના દસ મોટા સમાચાર જોઈએ તો છેલ્લા એક સપ્તાહથી ગુજરાતના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. તેવામાં ગત ચાર દિવસથી સમગ્ર રાજ્યમાં મેઘરાજા ધમધમાટી બોલાવી રહ્યા છે, ત્યારે રાજ્યભરમાં પ્રચલિત રાજકોટનો સાતમ આઠમનો મેળો પાણીમાં ગરકાવ થયો છે. તેમ છતાં હજુ પણ સૌરાષ્ટ્ર ઉપરથી વરસાદી આફત સમી નથી. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે પણ સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓ પર વરસાદનું હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે અત્યંત ભારે કરતાં પણ વધુ વરસાદ ખાબકી શકે છે. આથી હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ ઉપરાંત ગુજરાત સરકાર દ્વારા પણ વારંવાર નાગરિકોને અપીલ કરવામાં આવી રહી છે કે નદી તળાવની આસપાસ ન જાય અને નીચાણવાળા વિસ્તારોમાંથી સુરક્ષિત સ્થળ પર સ્થળાંતર કરે તથા પાણીનું વહન વધુ હોય તેવા વિસ્તારોમાં ન જાય. આ ઉપરાંત મહાનગરોમાં પણ ભારે વરસાદને કારણે વાહન ચાલકોને જરૂરિયાત સિવાય રોડ રસ્તા ઉપર વાહન લઈને ન નીકળે અને પાણી ભરાયું હોય તેવા સ્થળો પર જવાનું ટાળવા માટે અપીલ કરવામાં આવી રહી છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ ખાબકતા જનજીવન ખોરવાયું છે. કેટલાક સ્થળોએ વીજ પુરવઠો ખોરવાયો છે તો કેટલીક જગ્યાએ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ જતા માર્ગો બંધ કરવાની ફરજ પડી છે. બીજી તરફ રાજકોટના જસદણના કમરાપુર ગામે ભારે પવન સાથે વરસાદ પડતા છ વીજપોલ ધરાશાયી થયા છે, જેના પગલે સમગ્ર પંથકમાં વીજ પુરવઠો ખોરવાયો છે તેમજ અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થયા છે. રાજ્યભરમાં ભારે વરસાદને કારણે રોડ રસ્તાઓને મોટા પાયે નુકસાન થયું છે. ભારે વરસાદને કારણે રાજ્યમાં છસો છત્રીસ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. રાજ્યમાં સ્ટેટના ચોત્રીસ હાઈવે બંધ કરવામાં આવ્યા છે, જેમાં ખેડામાં છ, આણંદમાં બે, કચ્છમાં એક, વડોદરામાં છ, નર્મદામાં એક, પંચમહાલમાં ચાર, ભરૂચમાં બે, દાહોદમાં બે, સુરતમાં એક, વલસાડમાં એક, રાજકોટ એક, મોરબીમાં ચાર, સુરેન્દ્રનગરમાં ત્રણ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. ભારે વરસાદના કારણે રાજ્યમાં અન્ય માર્ગોની વાત કરીએ તો કુલ ચુમ્માલીસ રસ્તા બંધ કરવામાં આવે છે, જેમાં ખેડામાં દસ, આણંદમાં પાંચ, અરવલ્લીમાં ત્રણ, ગાંધીનગરમાં એક, કચ્છમાં બે, બરોડામાં બે, છોટાઉદેપુરમાં એક, પંચમહાલમાં ત્રણ, દાહોદમાં પાંચ, નવસારીમાં એક, વલસાડમાં બે, રાજકોટમાં બે, મોરબીમાં બે તથા સુરેન્દ્રનગરમાં પાંચ રસ્તા બંધ કરવામાં આવે છે. ગુજરાતમાં સિઝનનો કુલ સો ટકાને પાર વરસાદ વરસ્યો છે. કચ્છમાં એકસો સોળ પોઈન્ટ ઓગણએંસી ટકા, ઉત્તર ગુજરાતમાં ઓગણએંસી પોઈન્ટ નવ્વાણું ટકા વરસાદ વરસ્યો છે. મધ્ય અને પૂર્વમાં અઠ્ઠાણું પોઈન્ટ ઇઠ્યોતેર ટકા અને સૌરાષ્ટ્રમાં એકસો એક ટકા વરસાદ ખાબક્યો છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં એકસો આઠ ટકા વરસાદ વરસ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં તેત્રીસ જિલ્લાના તમામ બસો એકાવન તાલુકામાં વરસાદ ખાબક્યો છે.
ગુજરાતના છોતેર ડેમ સંપૂર્ણ ભરાયા છે. છન્નું ડેમ હાઈ એલર્ટ પર મુકાયા છે. રાજ્યમાં છત્રીસ જેટલી નદીઓ અને તળાવ ઓવરફ્લો થયા છે. ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે હવામાન વિભાગે માછીમારોને ત્રીસ ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપી છે. મચ્છુ બે ડેમના એક સાથે અઠ્યાવીસ દરવાજા ખોલાયા છે. અઢાર દરવાજા પંદર ફૂટ અને દસ દરવાજા પાંચ ફૂટ ખોલાયા છે. ઉપરવાસમાં સારો વરસાદ પડતા ડેમમાં પાણીની સારી આવક થઈ રહી છે. ડેમમાં બે લાખ સોળ હજાર બસો બાણું ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. આવક જેટલું જ પાણી છોડવામાં આવતા નદી બે કાંઠે વહી રહી છે. નીચાણવાળા ગામોને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી એકત્રીસ ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના લીધે બુધવારથી શરૂ થતી ડીવાયએસઓની પરીક્ષા હાલ પૂરતી મોકૂફ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ટૂંક સમયમાં નવી તારીખો જાહેર કરવામાં આવશે.